ભચાઉ તાલુકામાં નર્મદા વિભાગ બંધડી ગામના ખેડૂતો સાથે ઉમટી કિન્નાખોરી કરી રહ્યું છે તેવા ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા.
જ્યારે મને જાણકારી મળી કે અહીં લગભગ ખેડૂતોનું પંદરથી વીસ લાખનું નુકસાન દેખાઈ રહ્યું છે, કે જે અ, અધિકારીઓને કીધું કે અમે અમારી જે જે ગેરપ્રવૃત્તિ હતી એને અમે કાઢી લેવા માટે તૈયાર છીએ અને અમને થોડોક સમય આપે તો અમે અમારા જે કનેક્શન છે એને અમે કાઢી લઈએ. પણ અધિકારીઓની જે મનમાની ગુંડાગર્દી એક તરીકે કહી શકાય કે એનું સાંભળી નહીં અને એ લોકો ખેડૂતોએ તેના પણ વિડીયો બનાવ્યા છે, મને દેખાડ્યા અને ખૂબ ગંભીર મુદ્દો છે કે આવી રીતના ખેડૂતોને નુકસાન પહોંચાડવું એ બહુ ગંભીર મુદ્દો કહેવાય. અને હાલની તારીખમાં જે કચ્છમાં જે પરિસ્થિતિ છે, એક તો વરસાદ નથી, સારા વરસાદ ન હોવાના કારણે ખેડૂતોને પાસે બીજો કોઈ ઓપ્શન નથી. આજે પાક જે છે એ સુકાઈ રહ્યા છે અને ખેડૂતોને નછૂટકે આ વસ્તુ કરવી પડે છે. તો એના માટે થઈને અને બધી જગ્યાએ ચાલે છે. અને મારા જેમ ભાઈએ વાત કરી કે ક્યાંક ને ક્યાંક લેવડ દેવડ હોય એવું લાગી રહ્યું છે કે ફક્ત એક ગામને ટાર્ગેટ કરી અને જે આ પ્રશ્ન બનતો હોય તો એમાં સો ટકા સ્વાભાવિક છે કે કશું આમાં કોઈ લેવડ દેવડનો પ્રશ્ન હોઈ જ શકે. આજુબાજુના ગામડામાં કોઈ જગ્યાએ આવું કનેક્શન કોઈ કપાણા ન હોય. મારી હમણાં અધિકારી સાથે ચર્ચા થઈ, અધિકારીએ પણ મને એમ જ કીધું કે ના, ફક્ત બંધડી ગામનો જ અમારી પાસે ઓર્ડર હતો, બીજા કોઈ ગામનો ઓર્ડર નહોતો. કોઈ અધિકારી હતા, એનું નામ શાયદ પંચાસ સાહેબ કે એવું કોઈક અધિકારી હતા એનાથી. અને હાલ અમે અધિકારીની ઓફિસે જવાના છીએ આ વિશે ચર્ચા કરવા માટે. અને જ્યારે સરકારની વાત આવે તો આજે નર્મદા કેનાલ વર્ષોથી જે ખેડૂતોની જીવાદોરી છે, પણ કહેવામાં એવું રહ્યું છે કે આજે આજે લગભગ પાંચ વર્ષથી પેટા કેનાલ તૈયાર થઈ ગઈ છે અને પાંચ વર્ષથી પેટા કેનાલમાં પાણી છોડવામાં આવતું નથી.
ક્યારે નથી છોડ્યો?
અને જ્યારે હવે આ વસ્તુ માત્ર ને માત્ર અધિકારીઓને કાંઈક લેવાની એવી હોઈ શકે ઈચ્છા, કે આ જેવું જણાઈ રહ્યું છે કે એક ગામને હેરાન કરી અને જો અધિકારીઓ કાંઈ લેવડ દેવડનો વ્યવહાર કરવા માંગતા હોય એવું પણ લાગી રહ્યું છે, એની પણ તપાસ થવી જોઈએ. અને એના સિવાય જ્યારે અમારે આ તાલુકામાં જે નેતાઓ છે, નપાણીયા નેતાઓ કહી શકાય કે જ્યાં પાંચ વર્ષથી પેટા કેનાલ ચાલુ થઈ ગઈ છે તોય છતાં એની અંદર પાણી નથી અપાતું. તો નપાણીયા નેતાઓને મારે કહેવું છે કે ત્રીસ વર્ષથી તમારું ગુજરાતમાં શાસન છે, દસ વર્ષથી તમારું કેન્દ્રમાં શાસન છે, છતાં પણ ખેડૂતો આટલા હેરાન છે. આજે ખેડૂતોની જ્યારે સરકાર બને છે ત્યારે એ કહે છે કે ખેડૂતોને ડબલ ઇન્કમ કરીને આપશું. અત્યારે જોવા મળે છે કે ડબલ ઇન્કમ તો નથી થઈ, પરંતુ પેટ્રોલ ડીઝલના ભાવ ડબલ થઈ ગયા, ખેડૂતોને ટ્રેક્ટર ચલાવવું પણ મુશ્કેલ પડે છે. દવાઓના ભાવ ચાર ચાર ગુણા દવાઓના ભાવ થઈ ગયા છે. જે બસો રૂપિયાની દવા હતી આઠસો રૂપિયાની ને આઠસો વાળી સોળસો ને અઢારસો રૂપિયાની દવાઓ થઈ ગઈ છે. એના સિવાય આપણે બિયારણ લેવા જઈએ તો બિયારણના પણ ત્રણ ગણા ભાવ થઈ ગયા છે. ખેડૂતો પાક વેચવા જાય છે ત્યારે એનું પૂરતું મૂલ્ય જડતું નથી. અને વીજળી લાઇટ ફક્ત ને ફક્ત નામ માત્રની આપે છે કે પૂરતી લાઇટ આપતા નથી. લાઇટ આવે તો પણ એ બોરિંગ પાણીમાંથી એ લોકો એનું ગુજરાન ચલાવી શકે, પણ એને પણ એમાં અન્યાય છે. લાઇટો મેં આજુબાજુના ગામડાઓમાં અમે જઈને તપાસ કર્યું કે કાલે પણ રાતે અમે આ જગ્યાએ ચક્કર માર્યા હતા અને જોયું હતું. આજે પણ અમે જઈ એક ઝીરો વોલ્ટનો બલ્બ, ઉજ્જવલા યોજનાનો ઝીરો વોલ્ટનો બલ્બ પણ સિંગલ ફેસ લાઇટમાં બળતો નથી એવી પરિસ્થિતિ આ જગ્યાએ લાઇટની છે અને ખેડૂતો સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. અને આનો જવાબ ખેડૂતો આ વખતે બે હજાર ચોવીસમાં મતપેટીમાં આપી અને આપશે. જો સરકાર આ ખેડૂતોનો ન્યાય નહીં લઈ આવે તો આ સરકારને ઘણું ભોગવવાનો વારો આવશે.